આમ તો ભારત જીતે તો ગમે, પણ જ્યારે ભારત જીતે છે ત્યારે 19 નવેમ્બરની જે હાર હતી, જે દુઃખ હતું, એ હજી ભૂલાતું નથી. 19 નવેમ્બર વર્લ્ડ કપ ફાઇનલમાં ભારત જે હારી ગયું હતું તે હજી દુઃખ જતું નથી. પણ કદાચ તે દિવસ આપણો નહીં હોય ને માતાજીને આપણું વર્લ્ડ કપ જીતવું મંજૂર નહીં હોય. પણ વર્લ્ડ કપ પછી ભારત ઓસ્ટ્રેલિયા સામે T20 series જીતી, દક્ષિણ આફ્રિકા સામે જે T20 series હતી ડ્રો થઈ અને હવે આ વન ડે સિરીઝ જીતી ગઈ છે. હા, ભારતે દક્ષિણ આફ્રિકા સામે જે ત્રીજી મેચ હતી એ મેચ જીતીને સિરીઝ જીતી લીધી છે. ભારતે પ્રથમ બેટિંગ કરતા 296 રન બનાવ્યા. તેમાં સંજુ સેમસંગે સદી ફટકારી અને તેમને મેન ઓફ the મેચનો એવોર્ડ આપવામાં આવ્યો. આ ઉપરાંત તિલક વર્માએ 50 મારી, જે એમના કેરિયરની પહેલી 50 છે. અને 296 રનના જવાબમાં દક્ષિણ આફ્રિકાની ટીમ 218 રનમાં ઓલ આઉટ થઈ ગઈ, જેમાં 4 વિકેટ લીધી આપણે અર્શદીપ સિંઘે, આવેશ ખાને 2, વોશિંગ્ટન સુંદર 2, એક અક્ષર પટેલને એક મુકેશ કુમારે લીધી અને 218 રનમાં દક્ષિણ આફ્રિકા ઓલ આઉટ થઈ ગયું છે. હવે સિરીઝ પૂરી થતા અર્શદીપ સિંઘની ટોટલ 10 વિકેટ છે અને તેમને મેન ઓફ the સિરીઝનું ઇનામ આપવામાં આવ્યું છે. હવે થોડી વાત કેએલ રાહુલની કપ્તાનીની કરીએ. આ સિરીઝમાં, વન ડે સિરીઝમાં કેએલ રાહુલે કપ્તાની કરી હતી. જેમ પહેલા મહેન્દ્રસિંહ ધોની હતા, જેને લકી કપ્તાન કહેવામાં આવતા કે અનહોની કો હોની કર દે વો હે મહેન્દ્રસિંહ ધોની, તેવું જ કદાચ કેએલ રાહુલનું પણ છે, જેમને લકી કપ્તાન કહી શકાય. જે અર્શદીપ સિંહને મેન ઓફ the series આપવામાં આવ્યા, એ અર્શદીપને કદાચ આ સિરીઝ બાદ કદાચ ટીમ ઇન્ડિયામાં લેવા પણ ન આવે, કેમ કે અર્શદીપની આ સિરીઝ જે રહી એની પહેલા બહુ કોઈ ખાસ પ્રદર્શન હતું નહીં. T20 જોઈ લ્યો કે આઈપીએલ જોઈ લ્યો, પણ અર્શદીપ સિંહ કેએલ રાહુલની કપ્તાનીમાં મેન ઓફ the series બન્યા. તેમને ટોટલ આ સિરીઝમાં 10 વિકેટ લીધી છે. અને બીજી વાત કરી વિરાટ કોહલીની, તો વિરાટ કોહલી જ્યારે સદી નહોતા ફટકારી શક્યા 2 કે 3 વર્ષ સુધી, તો કેએલ રાહુલની કપ્તાનીમાં રમતા જ તેમને સદી ફટકારી દીધી, બરોબર, જેની 2-3 વર્ષથી રાહ જોવામાં આવતી હતી.
આ ઉપરાંત ઈશાન કિશને જે બેવડી સદી મારી હતી, એ પણ ત્યારે કેએલ રાહુલ જ કપ્તાન હતા એમના. શુભમન ગિલની પહેલી વનડે સદી વખતે અને પહેલી ટેસ્ટની સદી વખતે પણ તેમના કપ્તાન રાહુલ હતા, કેએલ રાહુલ જ કપ્તાન હતા. શાર્દુલ ઠાકુર જ્યારે પોતાની બેસ્ટ બોલિંગ કરી, જ્યારે તેમને 7 વિકેટ લીધી હતી, તો ત્યારે તેમના કપ્તાન કેએલ રાહુલ હતા. વિરાટ કોહલી જ જેવી પોઝિશન પુજારાની હતી કે એમને પણ 2-3 વર્ષથી કોઈ પણ સદી મારી નહોતી, પણ જ્યારે તેમના કપ્તાન કેએલ રાહુલ બન્યા તો તેમને સદી ફટકારી દીધી. વર્લ્ડ કપની ટીમમાં જેમનું સ્થાન નહોતું એવા શ્રેયસ અય્યરભાઈ પહેલા નહોતું, કેમ કે ચોટીલ હતા અને ફોર્મથી હજી હચું ડચું હતા. ત્યારે શ્રેયસ અય્યરે સદી ફટકારી વર્લ્ડ કપ પહેલા, ત્યારે પણ તેમના કેપ્ટન કેએલ રાહુલ હતા અને એમને પોતાનું સ્થાન વર્લ્ડ કપમાં સ્થાપિત કરી દીધું. તો તમે બેટર હોય કે બોલર હોય, જે હોય તે, તમારો જો સમય સારો ન ચાલતો હોય અને કેવલ રાહુલની કપ્તાનીમાં જો તમે રમો છો, તો પછી તમારું લકી ચાર્મ થઈ જાય છે, મતલબ કિસ્મત ખુલી જાય છે એવું અત્યારે.